ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી રામ. આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
સંગે સીતાને લક્ષ્મણ વીર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
સંગે સીતાને લક્ષ્મણ વીર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
કેવટ નાવડીને કાંઠે લાવજો રે.
કેવટ નાવડીને કાંઠે લાવજો રે.
જાવું ગંગાને સામે તીર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
જાવું ગંગાને સામે તીર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
નાથ મારી નાવડીને અડશો નહીં.
નાથ મારી નાવડીને અડશો નહીં.
ચરણે જાદુનો છે ચમત્કાર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
ચરણે જાદુનો છે ચમત્કાર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
ચરણ ધોયા વિના તમારા નાથજી રે.
ચરણ ધોયા વિના તમારા નાથજી રે.
મારી નાવમાં બેસવાનો દવ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
મારી નાવમાં બેસવાનો દવ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
રઘુવીર હસ્તી વાણીમાં બોલિયા રે.
રઘુવીર હસ્તી વાણીમાં બોલિયા રે.
ભાવ ભરી લઈ આવો લોટા જળ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
ભાવ ભરી લઈ આવો લોટા જળ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
જળથી ચરણ ધોયા રઘુનાથના રે.
જળથી ચરણ ધોયા રઘુનાથના રે.
ઉર્માં ઉપજ્યા છે અંતિમ જ્ઞાન આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
ઉર્માં ઉપજ્યા છે અંતિમ જ્ઞાન આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
સીતાને લક્ષ્મણ મનમાં મલકાય છે.
સીતા લક્ષ્મણને મનમાં મલકાય છે રે.
ધન્ય ધન્ય છે ભીલ તણા ભાગ્ય આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
ધન્ય ધન્ય છે ભીલ તણા ભાગ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
નાવિકે હોડી છે હેતથી રે.
નાવિકે હોડી શણગારી છે હેતથી રે.
એની નાવમાં બેઠા સીતારામ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
એની નાવમાં બેઠા સીતારામ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
સીતાપતિ ઉતરાય અમને આપજો રે.
સીતાપતિ ઉતરાય અમને આપજો રે.
કરજો ભવ સાગરને પાર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
કરજો ભવ સાગરને પાર આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
કર્મા કોલ દીધો ભીલરાયને રે.
કર્મા કોલ દીધો ભીલરાયને રે.
ત્યારી જ્યાં ત્રિભુવનના નાથ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
ત્યારી જ્યાં ત્રિભુવનના નાથ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે.
આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે. મારી નાવમાં બેસો સીતારામ આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે. આજ રઘુવીર આવ્યા છે ગંગા કાંઠડે રે. જય શ્રી રામ.